આજે આપણે બનાવશું ચણાના લોટના પુલ્લા. ચણાનો લોટ લઈ લેવાનો, એમાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર અને ગરમ મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનો. ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું અને ગઠિયા ના પડે એ રીતે હલાવતું જવાનું. સારી રીતે એને એક તાર થઈ જાય ત્યાં સુધી હલાવીને મિક્સ કરી લેવાનું ખીરાને. પછી આપણે નોનસ્ટિક તવી ગરમ કરવા મૂકીશું, એની ઉપર તેલ લગાવીને સારી રીતે ખીરાને પાથરીશું. સારી રીતે ખીરું એવું પાથરી દેવાનું, પછી ધીમા તાપે ચડવા દેવાનું. એક બાજુ ચડી જાય એટલે પછી ધીમે કરીને એને પલટાવી દેવાનું બીજી બાજુ. બંને બાજુ સારી રીતે તેલ લગાવીને અને શેકી લેવાનું. બંને બાજુ ઉલટ પુલટ કરીને ધીમા તાપે એકદમ શેકી લેવાનું. આપણા ચણાના લોટના પુલ્લા, જે ચોમાસામાં ખાવાની બહુ મજા આવે, એ તૈયાર છે ચણાના લોટના પુલ્લા. આજે હું બનાવીશ ગોળના ગળિયા પુલ્લા. ગોળના ગળિયા પુલ્લા બનાવવા માટે ગોળને પલાળીને ઓગાળી લેવાનો. ગોળને ઓગાળ્યા પછી તેને ઘઉંના લોટમાં ઝીણો લોટ લેવાનો, એમાં ધીમે ધીમે પાણી ગળ્યું પાણી એડ કરતું જવાનું અને એ મિક્સ કરતું જવાનું. એકદમ એક તાર ચા થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું. પછી તવો ગરમ કરવા મૂકવાનો, એમાં એ જે બેટર આપણે બનાવ્યું છે એને પાથરી દેવાનું. ધીમે ધીમે ધીમા હાથે એને એકદમ ફેલાવી દેવાનું પતલું. પછી ધીમે ધીમે એને શેકાવા દેવાનું. ધીમા તાપે એકદમ શેકાઈ જાય પછી એને આપણે પલટાવવા માટે તવીતાથી સારી રીતે આખું કોરથી ઉખાડીને પછી પલટાઈ લેવાનું. આને ગળિયા પુલ્લા જલ્દી થતા નથી, આખો રહેતો નહીં, તૂટી જાય છે એવી રીતે, પણ ધીમે ધીમે નોનસ્ટિક તવીમાં થઈ જાય છે. બંને સાઈડ ઉલટ પુલટ શેકીને પછી આપણા ગળિયા પુલ્લા સર્વ કરવા માટે તૈયાર છે ગળિયા પુલ્લા.